રામ રામ ને સીતારામ. ચાલો, આજે આપણે સવારમાં તલ વાવવાનું છે. તલ છાંટીને પછી પાણી એમાં ચાલુ કરવાનું છે. પહેલાં તલ છાંટવાના છે, પછી ખાતર છાંટવાનું છે, પછી એમાં તલને બુરવા માટે આપણે બાવળનું ઝેરડું કાપીને ઢેડવાનું છે, એટલે તલ દટાઈ જાય. પછી તલ એમાં આપણે પાણી વારીએ તો તણાઈ જાય, એટલા માટે બાવળનું ઝેરડું ઢેડી નાખીએ એટલે તલ દટાઈ જાય ધૂળમાં. તો ચાલો મિત્રો, આપણે અત્યારમાં તલ મંડીએ છાંટવા. ટ્રેક્ટર આવ્યું હતું તે હુતેણા તો કરી ગયું છે. હવે કાળા તલ વાવવાના છે, તો આપણે કાળા તલ એકે વાર વાવ્યા નથી, આ પહેલી વાર વાવ્યા છે, એટલે કંઈ કઈ રીતના છાંટીએ પછી ખબર પડે હવે. તો ચાલો મિત્રો, તલ મંડીએ છાંટવા. જો મિત્રો, આપણે તલનું વાવેતર કરવાનું છે, એટલા માટે ટ્રેક્ટર આવ્યું છે હુતેણા તાણવા. આપણે આમાં તલ છાંટીને વાવવાના હોય, કાળા તલ વાવવાના હે. એટલે પેલા રાપ મારી દીધી, પછી ઢેફા હતા એટલે બે ત્રણ વાર માઢ માર્યો. બે ત્રણ વાર માઢ મારીને પછી હવે ફૂતરીના તાણ લીધા. ફૂતરીના તાણ એક ઉથલ વેરી છે, બીજી ઉથલ ચાલુ છે. આ રીતના ઉતરણા તાણી પછી ખાતર વાવવાનું છે, પછી તલ છાંટે, કાળા તલ છાંટીને પછી એમાં પાણી ચાલુ કરવાનું છે. એટલે આ વખતે આપણે કાળા તલ વાવવાના છે. આપણે કાળા તલ કોઈ દી વાવ્યા નથી, પહેલી વાર વાવવા છે. આપણે જયેશભાઈનું ટ્રેક્ટર આવ્યું છે ઉતેણા કરવા.
પાણી તો થોડુંક ઓછું છે, પણ હવે આપણે ધીમે ધીમે જેટલું પીએ એટલું વાવતું જવાનું, પાતું જવાનું છે. આ રીતના કંઈક ઉતેણા થાય છે ને અમુક ઉતેણા એ કે ને પારા તાણવાના એ કહે છે, કારણ કે તલ ઝીણા હોય એટલે ઓયણીમાં વાવવામાં બરોબર મજા ન આવે, કાં વધારે વયા જાય કાં ઓછા વયા જાય, કાં ઘાટા થાય કાં પારવા થાય, એટલા માટે હાથેથી છાંટવાના છે. તો આવું કંઈક છે, કારણ કે તલ આપણે એકવાર સફેદ તલ વાવ્યા હતા, કાળા તલની હજુ પેલા ટ્રાય કરવી છે, કેવા થાય છે, શું છે. તો ચાલો મિત્રો, આજે સુદેણા તણાઈ જાય પછી આપણે તલ છાંટશું અને ખાતર છાંટશું. જો મિત્રો, આપણે પારા તણાઈ ગયા છે, ઉતેણાનું કામ થઈ ગયું છે પૂરું, છેલ્લું ઉતેણું તણાય છે. તો ચાલો હવે પછી ખાતર અને કાળા તલ છાંટી દઈએ અને પછી કરી દઈએ પાણી ચાલુ.
ચાલો મિત્રો, જો અહીંયા વાવેતર ચાલુ કર્યું છે, કાળા તલ વાવવાના છે. જો છે કાળા તલ, જો એ તલ સાટે. તલ છટાઈ જાય પછી આપણે જયડું ફેરવવાનું હે. જાશે જયડું એ આપણે પછી ફેરવવાનું હે.
જો મિત્રો, તલ, કાળા તલ આપણે છાંટી દીધા છે અને એમાં પાછળ ઢેડું ઢેડું છે. આપણો ત્યારો છે, એમાં તલ વવાઈ ગયા છે, ખાતર નખાઈ ગયું છે અને એમાં જયડું ફેરવે છે એટલે તલ છે એ ધૂળમાં દટાઈ જાય. તો આવી રીતના આખા ત્યારામાં જયડું રેડવાનું હોય. એક ત્યારામાં બે વાર રેડે એટલે હરખો તલ દટાઈ જાય. તો તલ વાવવાનું કામ પૂરું થઈ ગયું છે ને હવે એમાં પાણી પાવાનું ચાલુ કરવું જ હોય. તો આવું કંઈક ખેડૂ આવા ધંધા વહી ગયા હોય, કારણ કે હાથીએ વાવીએ તો કંઈ નક્કી ન રહે કેટલું જાય. તલ કાં પારવા થાય ને કાં ઘાટા થાય, એટલે લેવે તેલ લેવામાં તલ લેવામાં પુગાય નહીં, એટલે હાથે છાંટીને પછી જયડું ફેરવે છે. તો આખા ત્યારામાં આમ જયડું રેડવાનું હોય મિત્રો. ચાલો તો હવે આખા બે ત્યારા રહ્યા છે, એમાં જયડું ફેરવી નાખીએ એટલે તલ દટાઈ જાય અને પછી લાઇટ આવે એટલે પાવર પાણી પાવાનું કરી દે ચાલુ. ચાલો, 12:30 વાગ્યા છે અને આજનું આપણું સલાડ ચાલુ મોરવાનું ચાલુ છે. આપણા ઘરના બીટ ખાવાથી લોહી વધે છે એમ કહે છે માણસો, વધારે પૂરતા તમારા ઘરના જ કહે છે, પણ બીટ પોતે જ નથી ખાતી,
મીઠા વાટું સુધારું.
નકરું લોહી જ હોય એમાં.
ઓરિયામાં ન હોય ઓરિયા નીકળે ઓરિયા.
બીટ ભેગું નાખવાનું છે ગાજર, એટલે ગાજર એ લાલ થઈ જાય હવે.
આપણે ખાય તો આપણે લાલ થઈ જાય.
આ ખોલો ને આમાં સહી.
ધૂપ કરવું.
અરે આને ખોલો.
આ રીતના ગાજરના થઈ જાય છે કટકા અને પછી થઈ જાય છે ગાજર કા સલાડ. ગાજરનું સલાડ મિત્રો થાય છે, ગાજર અને બીટ ભેગું છે કોબીનો સંભારો, કોબીનો સંભારો.
હો, એટલી તો ટાઢી હે.
આ મિત્રો ત્રીજો સંભારો. વાડીએ પણ જમાવટ છે. આ સલાડ એક તૈયાર થયું છે કાચું. એક આ કોબીનો વઘારેલો સંભારો, બીજો આ કોબી, ગાજર અને લાલ મરચાંનો સંભારો. પછી અહીંયા છે રીંગણા બટેટા ભરેલનું શાક અને બીજું શાક છે સેવ ટમેટાનું.
ત્રીજું શાક છે ઓરિયાનું.
અહીં મમ્મી માટે ઓરિયાનું શાક બનાવેલું છે, પાંદડીનું ને ઓરિયાને એવું દેખાય છે. અને આ છે છાશ મિત્રો.
તારે પાંદડી રીંગણા એક ઓરી એક જ.
અને બીજું મેન આઈટમમાં રોટલી. રોટલી મેન જ કહેવાય, દરરોજ રોટલી ખાતા હોય એટલે મેન એ કહેવાય. તો આજે આ વસ્તુ છે એક નવીનમાં, મોતીચૂરના લાડુ. તો હાલો મિત્રો, મોતીચૂરના લાડુ ખાવા.
મોતીચૂરના લાડુ ખાવા, મોતીચૂરના લાડુ ખાવાનો.
માના છે હવે સુધરી ગયા તો.
જો બપોરા કરવા બેસી ગયા છે બધા. તો હાલો મિત્રો, બપોરા કરી લઈએ આપણે. ત્રણ સાઈડ જાતના શાક છે, ત્રણ જાતના સંભારા છે, અથાણું છે, લાડુ છે.
વાટકા.
તો હાલો બપોરા કરી લઈએ. તો મિત્રો સાંજ પડી ગઈ છે, લાઇટ થોડીક વાર આવી, 1.5 કલાક પછી લાઇટ વહી ગઈ છે. અને હવે અમે જઈએ, જવાનું છે આપણે ઘરે. તો હવે જઈએ ઘરે. અને આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો કાલે એક બીજા વિડીયોમાં ફરી મળશું મિત્રો. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.
જો મિત્રો, લાઇટ તો રાહ જોઈ જોઈ પણ લાઇટ આવી નહીં. પછી આપણે અહીંથી આ ધોરિયો કરવાનો હતો તે એટલો ધોરિયો કર્યો. ધોરિયો એવો કર્યો, અહીંથી એટલો વળાંક માર્યો અને પછી અહીંથી આ એટલો આ વળાંક માર્યો, અહીંથી પાછો આમ વળાંક માર્યો. એટલે આવી રીતના ધોરિયો કર્યો છે પાવડે પાવડે. આ ધોરિયો કરીને ભૂકા કાઢી નાખ્યા છે. આ રીતના આમ ધોરિયો કર્યો, અહીંથી આમ પાછો વળાંક પાસે આમ કર્યું, અહીંથી આમ એટલો વળાંક પડ્યો. કારણ કે અહીંયા આપણે જવારના ડુંડા નાખેલા છે, એટલે જે કાઢવા જો તેથી આ એટલે જગ્યા રાખી, એટલે અહીંથી આમ વળાંક મારીને આ રીતના આમ કર્યું છે. લાઇટની રાહ જોઈ, સવારની લાઇટ વહી ગઈ હતી 11 વાગ્યે. 11 વાગ્યે સાટીને બધું કમ્પ્લીટ કરી લીધું, પાણી ચડાવ્યું તો લાઇટ વહી ગઈ. પછી લાઇટ વહી ગઈ તો લાઇટ આવી જ નહીં. અત્યારે 6, 6:30 વાગવા આવ્યા છે અને 6:30, 6 વાગે લાઇટ આવી છે. તો આપણે એક ટ્રાય કરવાની હતી, આપણે rain પાઇપ મૂકવાની હતી. તો rain પાઇપ ત્યારામાં મૂકી છે. તો કંઈક આ રીતના rain પાઇપ હાલે છે મિત્રો. આ rain પાઇપમાં એક ત્યારો પી છે, જો આખે આખો ત્યારો ભીંજાઈ જાય છે. આ આપણે એક ટ્રાય કરી છે કે આમાં તલ કેવા ઉગે, શું છે, ઓછું પાણીએ, કારણ કે 350 ફૂટની rain પાઇપ છે. હવે 350 ફૂટ ત્યારો ભરાતા તો બહુ વાર લાગે કોરવાણમાં. એટલે કે આપણે ટ્રાય કરી છે, હવે આનું શું રિઝલ્ટ આવે એ આગળ જતાં ખબર પડે મિત્રો. એટલે આવી રીતના rain પાઇપનું એક ટ્રાય કરી. આપણે કોઈ દી આવું કંઈ અખતરા કર્યા નહોતા. જો મિત્રો, આ રીતના આપણે rain પાઇપનું ફિટિંગ કરેલું છે. અહીંયા કપલર મારીને ફુવારાના મોઢિયામાં લગાડ્યું છે અને આ રીતના ફુવારિયું થાય છે.
આ એક જાતના વરસાદ જેવું જ થાય છે, પણ મોટર નાની છે એને હિસાબે ત્યારો એક જ લેવાય છે, બાકી બે બાજુ એક એક ત્યારો લે છે. 7.5ની મોટર હોય એટલે હાલે જ જોરદાર. આખું એનું કામકાજ છે ને વરસાદ જેવું છે. તો આ રીતના ફુવારિયું થતું સતત ચાલુ ને ચાલુ જ રહે છે. ભીંજાય આખું વરસાદ જેવું અને વરસાદ વરસ્યો હોય ને એવું જમીનમાં ભીંજાણ થાય છે.